અહેવાલ બાદ ઘણા બધા લોકોના મારી ઉપર પણ ફોન આવ્યા અને અહીંયા એક ગ્રુપ બનાવેલું છે, આ લોકો માટે બનાવ્યું છે. અમે ગ્રુપ તૈયાર કર્યું છે દસ લોકોનું. બનાસકાંઠાના અહેવાલ બાદ અમે આ વાયરલ વિડીયાને લઈને ગીતાના ઘર સુધી પહોંચ્યા, એના પરિવારને મળ્યા. એના પરિવારમાં એના પિતાશ્રી અંધ છે, એનો એક નાનો ભાઈ છે એ મંદબુદ્ધિમાં છે, મા પણ મંદબુદ્ધિમાં છે અને દીકરી અંધ છે. અંધ છે પરંતુ એનો જે કુદરતે જે સરસ્વતીએ જે કંઠ આપ્યો છે ને એ અદ્ભુત છે અને એ અદ્ભુત કંઠ વડે ભવિષ્યમાં ચોક્કસથી અમે પણ દુઆ કરીએ કે આ દીકરી વડે એના પરિવારનું ગુજરાન ચાલે. હવે અમારા અહેવાલ બાદ એવા તો પડઘા પડ્યા કે અનેક લોકોના ફોન આવ્યા કે આ દીકરીને કઈ રીતે મદદ કરી શકાય. આપ જોઈ રહ્યા છો અહીંયા બે મહિનાનું કરિયાણું આવ્યું છે, તેલનો ડબ્બો છે, ઘઉંનું કટું છે, કિલો ઘી છે, ગોળ છે, બધું જ કરિયાણું બે મહિના સુધી ચાલે એટલું કરિયાણું. ને બે મહિના સુધી આ કરિયાણું પૂરું થઈ ગયા પછી પણ અમારી જવાબદારી છે કે આ પરિવારને અમે કરિયાણું પૂરું પાડશું. અને વિશેષ આ કરિયાણું પૂરું પાડવામાં અમારા સાથી મિત્ર છે વાતમ ગામના વીપી ચૌધરી, જેમનો ફોન આવ્યો કે આ પરિવાર ક્યાં રહે છે, મેં એમને એડ્રેસ આપ્યું કે jalodhaનું છે, તો એ વીપી ચૌધરી પણ આ jalodha ગામના જમાઈ છે, એટલે એમની એક ફરજ અદા કરી છે અને આ બે મહિનાનું કરિયાણું અહીંયા પહોંચાડ્યું છે. અને એ પણ જવાબદારી એમને લીધી છે કે આગળ ભવિષ્યમાં પણ એમને કરિયાણાની જરૂર પડે તો સૌથી પહેલાં મને જ કહેજો. હવે વિશેષ વાત તમને બીજી પણ કહું, બનાસકાંઠાના લોકો કે દિયોદર વિસ્તારના લોકો કે આપણા વિસ્તારના લોકો તો મુલાકાત પણ લે અને ફોન કરીને આ લોકોને મદદ પણ કરે કરે પરંતુ રાજસ્થાનના સાચોર જિલ્લામાંથી મારે એક ફોન આવ્યો, જેસાભાઈ રબારી, જેમણે મને મારા ખાતામાં આ દીકરી માટે અગિયાર હજાર રૂપિયાનું દાન આપ્યું છે. હું તો કહું માતાજી એમને ખૂબ અઢળક રૂપિયા આપે. અને એ ક્યારે કે જ્યારે એ અંધ પિતાનું મેં ઇન્ટરવ્યૂ કર્યું અને એમાં બોલ્યા કે હું આજે પણ ધરણીધર ઢીમાને ચાલતો જાઉં છું, ત્યારે એ જેસાભાઈ પણ દર પૂનમે ચાલતા જાય છે. એટલે ધરણીધર ઢીમાવાળાએ એ અગિયાર હજારની મદદ આ દીકરીને કરી છે. અને આ અગિયાર હજાર જે રૂપિયા છે એ અહીંયા એક કમિટી બનાવી છે, આ પરિવાર માટે એક ગ્રુપ બનાવ્યું છે. પૈસા જે પણ આવશે આ પરિવારના આ કમિટીમાં રહેશે, એના કમિટીનું ખાતું ખુલશે ગીતાના નામનું. અને જ્યારે પણ આ પરિવારને કપડાની જરૂર પડશે, દવાખાનાની જરૂર પડશે, અમે હર હંમેશા તત્પર રહીશું, તૈયાર રહીશું. રાત્રે અડધી રાતે પણ આ ગીતા માટે કે આ પરિવાર માટે જરૂર પડશે તો અમારી આખી ટીમ સક્ષમ છે અને તૈયાર છે. હવે બીજા લોકોને પણ આ અમુક લોકો એવું વિચારતા હશે કે આવું દાન કરવાથી આવા લોકોને આવા લોકો દાન કરતા હોય ને આ પૈસા આપે એના એમના નામ કેમ બોલવા જોઈએ, આ વીડિયો કેમ બતાવવો જોઈએ? તો આ વીડિયો બતાવવો એટલા માટે જરૂર છે કે બીજા લોકો પ્રેરિત બને. જેમના ખિસ્સામાં હાથ હાથ નથી જતો ને દસ રૂપિયાની નોટ પણ કોકના માટે નથી નીકળતી ને એવા એવા લોકો માટે આ વીડિયો અમે બનાવતા હોઈએ છીએ, એટલે જેથી કરીને ભવિષ્યમાં બીજા લોકો પ્રેરિત બને અને આવા પરિવારોની મદદે આવે. નમસ્કાર.